નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 ગુજરાતીનો પાઠ 11મો, જેનું નામ છે મરજીવિયા, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જેને શરૂ કરતા તમને તેમાં ઉપર જ સ્વ અધ્યયન પોથી ટેબ જોવા મળશે, જેમાં તમે ક્લિક કરશો એટલે ધોરણ બતાવશે. ધોરણ ઉપર ક્લિક કરશો તો વિષય બતાવશે. વિષય ઉપર ક્લિક કરશો તો દરેક સ્વ અધ્યયન પોથીના પાઠ બતાવશે અને જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોઈ શકાશે અને અન્ય સાહિત્ય ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન પસંદ આવશે, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 11 મરજીવિયા. પ્રશ્ન 1, યોગ્ય રીતે જોડકા જોડી ફરીથી લખો, જેમાં મરજીવિયા છે તે એક સોનેટ છે. ત્યાર પછીનો પ્રશ્ન બ, જેમાં ખાલી જગ્યા પૂરવાની છે. સોનેટ 14 પંક્તિનું કાવ્ય સ્વરૂપ છે. ત્રીજું, સમુદ્રમાં મોતી લેવા જનાર વ્યક્તિને મરજીવિયા કહેવાય. અને ચોથું, મરજીવિયા કાવ્યના કવિ પ્રજાલાલ દલવાડી છે, પૂજાલાલ. ત્યાર પછી કની અંદર એક શબ્દ એક વાક્યમાં ઉત્તર આપો. મરજીવિયાનું એક એક ડગ કેવું છે? તો મરજીવિયાનું એક એક ડગ ઉત્સાહ ભરેલું હોય છે. ત્યાર પછી 2-3 વાક્યમાં ઉત્તર આપો, જેમાં છઠ્ઠો પ્રશ્ન, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં લખો. તો સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાએ કમર કસી, તેઓ દ્રઢ નિશ્ચયી હતા. આથી તેમણે ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે એમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું. ત્યાર પછી 7-8 લીટીમાં જવાબ આપો, જેમાં પેલો પ્રશ્ન છે, મરજીવિયાની સફળતાનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. તો ચાલો જોઈએ. મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિમોતીનો ખજાનો મેળવવામાં સફળ થાય છે, કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમના હૃદયમાં ઉત્સાહ અને આંખોમાં તેજ છે. એમના અંગે અંગમાં અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની વિકરાળ અફાટ ગર્જનાઓ પણ ડર લાગતો નથી. તેઓ સાહસી છે એટલે જ જીવનું જોખમ ખેડવા તૈયાર થાય છે.
અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવનનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં વર્ણવો. તો ચાલો જોઈએ. સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે, એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે, મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો પણ તેનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિમોતીનો જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. ત્યાર પછી વિભાગ સી, વ્યાકરણ વિભાગ, જેમાં પેલામાં જોડણી સુધારવાની છે, જેમાં આ મરજીવિયા ખરું થશે, આ સમુદ્ર ખરું થશે અને આ વિનાશકર છે તે સાચો શબ્દ છે. ત્યાર પછી સંધિ છોડો, જેમાં નયનની સંધિ છે તે થશે ન વત્તા યન. ત્યાર પછી સંજ્ઞા ઓળખાવો, જેમાં રત્નાકર જાતિવાચક સંજ્ઞા, જળ દ્રવ્યવાચક સંજ્ઞા, ઉત્સાહ ભાવવાચક સંજ્ઞા અને સમુદ્ર જાતિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં ગહવર એટલે થશે ગુફા, રત્નાકર એટલે થશે સમુદ્ર. વિદ્યાર્થી મિત્રો, અહીં રત્નાકર એટલે સમુદ્ર થાય. ત્યાર પછી સમુદ્ર એટલે થશે સાગર અને શિખામણ એટલે થશે સલાહ. ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો, જેમાં પવિત્રનું અપવિત્ર, ઉદારનું લોભી, શ્રેષ્ઠનું તુચ્છ અને પ્રસન્નનું થશે ખિન્ન. ત્યાર પછી 15મો પ્રશ્ન, પ્રત્યય જણાવો, જેમાં સજલમાં પૂર્વ પ્રત્યય છે, અખૂટમાં પૂર્વ પ્રત્યય, પ્રદીપ્તમાં પૂર્વ પ્રત્યય, કોષમાં એક પણ પ્રત્યય નથી. ત્યાર પછી સાહસિકમાં પરપ્રત્યય અને સા નિશ્ચયી તેમાં પૂર્વ પ્રત્યય રહેલો છે. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં મરજીવિયા છે તે પુલ્લિંગ થશે, ગહવર સ્ત્રીલિંગ અને પ્રિયજન છે તે પુલ્લિંગ થશે. 17મો પ્રશ્ન, સમાસ ઓળખાવો, જેમાં મહારવ કર્મધારય, વિનાશકર ઉપપદ, રત્નાકર કર્મધારય અને ગિરિમાળા તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી 18મો પ્રશ્ન, વિશેષણ ઓળખી તેનો પ્રકાર લખો, જેમાં પેલા વાક્યમાં વિશેષણ થશે આંધળી, જે ગુણવાચક છે, બીજા વાક્યમાં થશે તમોમય, એ પણ ગુણવાચક વિશેષણ છે. ત્યાર પછી 19મો પ્રશ્ન, સ્થળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, જેમાં વૃથા એટલે નાહકનું, કીધ એટલે કર્યો, તળ એટલે તળિયું અને ડગ એટલે ડગલા.
ત્યાર પછી વિરોધી શબ્દ આપો, જેમાં ઉત્સાહ તો નિરુત્સાહ, તમોમય તો તેજોમય, જીવન તો મરણ, ઉપર તો નીચે, અંદર તો બહાર. એવી રીતે આવ્યા તો ગયા, વિકરાળ તો સુંદર, સબળ તો ધીમું અને નિર્બળ તો બળવાન. આવા શબ્દો વિરુદ્ધાર્થી શબ્દો છે. ત્યાર પછી 21મા પ્રશ્નની અંદર વાક્યનો કાળ ઓળખાવો, જેમાં પહેલું વાક્ય છે તે વર્તમાન કાળનું છે, જ્યારે બીજું વાક્ય છે તે ભૂતકાળનું છે. ત્યાર પછી રૂઢિપ્રયોગોનો અર્થ આપો. કમર કસવી એટલે હિંમતથી કામ કરવા તૈયાર થવું. બીજું ડગ ભરવા એટલે આરંભ કરવો. ત્રીજું બળ ઉભરાવવું એટલે હિંમત આવવી. આડા ફરવું એટલે વિરોધ દર્શાવવો. આંધળી બલા વળગવી એટલે અવિચારી ઉપાધિ આવી પડવી. અને વાર્યા ન વળવું તો સમજાવવા છતાં ન માનવું. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં જીવના જોખમે દરિયોમાંથી મોતી કાઢનાર તેને મરજીવિયા કહેવાય. આંસુ ભરેલી આંખો તેને સજળ નેત્ર કહેવાય. ખૂટે નહીં તેવું અખૂટ કહેવાય અને પર્વતોની લાંબી હારમાળા તેને ગિરિમાળા કહેવાય. ત્યાર પછી લેખન વિભાગની અંદર ડી વિચાર વિસ્તાર કરો. ગમેના શૈશવે ખેલ, યૌવનેના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્યે, વ્યર્થ તો જિંદગી ક્રમ. ચાલો જોઈએ. ગુજરાતી ખૂબ જ સરળ ભાષા છે અને તેમાં રસ પણ રસપ્રદ હોય છે. પ્રશ્નમાં આપેલી પંક્તિ ગુજરાતી સાહિત્યની અભિન્ન અંગ છે. જે ઉંમરમાં જે થવું જોઈએ એ ના થાય તો જીવન આખું વ્યર્થ છે. આ પંક્તિમાં માનવ જીવનની વિભિન્ન અવસ્થાને દર્શાવવામાં આવી છે. શૈશવ એટલે કે બાળપણમાં જો રમત ના કરી હોય તો બાળ જીવન વ્યર્થ છે. યૌવન એટલે કે યુવાનીમાં સારા પરાક્રમ ન કર્યા હોય તો યુવાનીનો કોઈ અર્થ નથી. 50 વર્ષ પછી તમારી અંદર સાધુતા નથી તો તમારું ગઢપણ પણ વ્યર્થ છે. ઉપરયુક્ત એક સામાન્ય જીવનનો જિંદગી ક્રમ છે. જે કોઈ પણ કર્મને ચૂકશે તે આખું માનવ જીવન ચૂકી જવાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 11 મરજીવ્યાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.